ત્યારે હોળી પર્વને લઈને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બાયડ સહિત જિલ્લાભરના બજારોમાં લોકોની ચહેલ પહેલ જોવા મળી રહી છે. ત્યારે બાયડ શહેર સહિત તાલુકાના મુખ્ય નગરોમાં લોકો ખરીદી કરવા માટે આવી રહ્યા છે. ત્યારે બજારોમાં ધાણી અને ખજૂરના સ્ટોલ ખડકાતા હોળી ધૂળેટીનો માહોલ સર્જાઈ રહ્યો છે. ત્યારે બજારોમાં ખાસ કરીને મકાઈ ધાણી, જુવાર ધાણી, ખજૂર, ચણા અને હાયડા સાથે વિવિધ વસ્તુઓના સ્ટોલ બજારોમાં હોળીની પરંપરા રૂપે જોવા મળી રહ્યા છે. ત્યારે જિલ્લાભરમાં બજારોમાં લોકોની ખરીદી જામી છે. ત્યારે મુખ્ય નગરોમાં ધાણી, જુવારની ધાણી તેમજ ખજૂરના સ્ટોલ જોવા મળી રહ્યા છે. ત્યારે બાયડ સહિત જિલ્લાભરના બજારોમાં લોકોની ચહેલ પહેલ જોવા મળી રહી છે. તો બાયડ શહેર સહિત તાલુકાના મુખ્ય નગરોમાં પણ લોકો ખરીદી કરવા માટે આવી રહ્યા છે. ત્યારે બજારોમાં ધાણી ખજૂરના સ્ટોલ ખડકાઈ ગયા છે. ત્યારે હોળી અને ધૂળેટીનો માહોલ પણ સર્જાઈ રહ્યો છે. ત્યારે બજારોમાં ખાસ કરીને મકાઈની ધાણી, જુવારની ધાણી, ખજૂર, ચણા અને હારડા સાથે વિવિધ ચીજવસ્તુઓના સ્ટોલ બજારોમાં હોળીની પરંપરા રૂપે જોવા મળી રહ્યા છે.